સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? તો અમારે ભી હે ખાંજ હવાર હાંજ હવાર ઉતી ના કે દોઈની એ અટાણે વ્યા. અમે તો બધા બહાર હતા, પણ ના કામ હાલે ને તે કડીએ ભાઈ કહ્યું કે ભી વ્યાય, તો અમે કહ્યું ભલે વ્યાતી હોય, વ્યાવા દો. તો વ્યાઈ જાય તો પછી આપણે જોઈએ કામ હે. પાડડો પાડડો એ હા
આજે ફેરે બે ને વ્યાઈ જાય
એ હા હા
કોથરો લે.
કોથરો લે આવે, પાડડું તો એ આવે. પછી અહીં વિડીયોમાં નથી લેતી, વ્યાઈ જાય તો પછી દેખાડા. જો આપણે એક કોથરો લીધો પાડડા હાટું. હવે તો ઊભી પણ બેસી એટલે કણે વ્યાઈ જાય હે. ના કામ આલે ને તબેલામાં ગોડાઉનનો, અમારે જ્યાં કણે પૂરા નાખવા હતા તે હું ઓરી જોતી. તો એટલે ભાઈએ મેં કહ્યું કે ભીં વ્યાય, તો કે ભીં પેલી વ્યાતી હોય વ્યાવા દો. 7 તારીખે 10 મહિના પૂરા થઈ ગયા, તો આજ 17 ગા 18 હે, 10 અગિયાર દી માથે લીધા. એ ટાણું હતું ભીં. હાલો તો ભીં ભાઈ વ્યાઈ ગઈ, ઘર સુધી દે દઈએ પાડડાની ને ભીંની ને બેયની. હાલ આવું અંદર
હા, લાવ હું પકડા.
અટાણે તાજું હોય ને તો ગર ખાય, ગર નરીવો દે.
દેવું આજે
આપણે ઓલામાં બીજા
હચે દેખાય તો
આ રહીએ, તમે કાઢજો
અહીંથી કાઢી લે.
લે.
દીએ આગળ દીએ તો ગર ખવડાવે. પાડો પાડી જાવે તો જબરી પાડી થાય.
તો પાડી જબરી.
પાડી હોય ત્યારે વેલી વ્યાય, પાડો હોય ત્યારે મોડી વ્યાય, સમજે લેવાનું.
ઓલી પાડી તો આ પાડો મોટો હે.
અહીંયા એવડી હે.
આ દોરી નહીં આવે તારી બાંધેલ છે આ. દોરી કાઢ લે દોરીમાંથી. રાજુ, દોરી કાઢ.
આ બધું કામકાજ હાલે. હા, એટલે
તો પછી લેડી રાખવું પડશે, નકર પાછી પાછી જાય.
ઓલી નહીં કે મારી પાડી કી નહીં ગઈ, ઈ પાડી હાટું વારાયડું નાખવા ગઈ.
હાથમાં રહી ના યાર, દોરીમાંથી જબરદસ્ત રાજુ તમે હો. આમ દેખો મારો રામ જાણે. આવી લઈ લે એ દોરી લે. હા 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 હા. એને હું કે મને ના ખબર પડે કે એના કામ કેવા છે. હા, એટલે આપણે કામ ખબર હોય કે થેલી અમે જોરી કીએ ને.
તો અમે ભેંસને દવા લીધી આ ઘણી વ્યાણી એણી ને જો આ સાધન હે પાડડાની પીવરાવવાનું.
એણીથી પીવરાવે લ્યો, પીવરાવો કેવું પીએ. એ તો લગભગ તો સીધું લેટલી હે તાઈવો નથી.
ની હા, ની ખીરું હે આપણે કરહિયા એકને કરાઈ હું પેડા બરાઈ બરાઈ બનાવી હું આખા એની તો નહીં, એટલું નહીં કોઈ ખાય, પણ જઈના પપ્પા કહે કે કરહિયા એકની બનાવજો, બનાવજો તો પછી બનાવજો.
બરાબર બનાવજો.
અને છે ને હવે આપણે જરીક ચલો આવ્યો પાડો તો પાડાની પીવરાવે દઈએ. આ ઓનલાઈન મગ્યું હતું, પાડડાનું જ છે. કોઈ આંગળી લઈને ન પીતું હોય ને ધવરાવવાનું એવા ન કરવું હોય તો પછી આણીથી પીએ. તો અમે પાડાની પેલી દાન ટ્રાય કરીએ. પડે નહીં, પછડાય નહીં પાડો ભાઈ. તો મને લાગે લીટર એકનું હોય કે 1.5-2 લીટરનું હોય, એમ તો 2 લીટરનું લાગે. હો હા
2 લીટર માથેનું ઈ એટલું કે
બહુ જાજુ નહીં.
હા હા, માપનું એટલે.
લીટર તને તો જે આ લીટર એકલું
હા, તરત નાખી દો, વાંધો નહીં.
આ રહ્યું આમાં લીટર, આ રહ્યું લીટર, 2 લીટર, આ 2 લીટર હે, 2.5 લીટરનો લાગે.
એ તો પીહે તાર પાછું નાખ્યું ઈ કે.
હા, એ એટલું પિયાવો તો.
હા, તો આ કેટલું થયું? આ કેટલું થયું? 1 લીટર થયું.
હા, 1 લીટર માથે હે થોડું.
હા,
બસ, તો એટલું તો એનું કઈ
ચાલો જો
જહે તો એની ગેસ નહીં થાય.
ભાઈ પાડડાને નુકસાન કરે.
જો આ આપણો પાડો હે ને એ અહીં પીએ. હા ભી તું સેટી રે.
અને પછી ગાડીઓ કરે ને જવા દો ઓલી પાડી ભેગો.
હા હા, ચા લીધું તો પાડી હાટું, પછી પાડીની ઉપયોગ નથી કર્યો, પણ પાડાના ભાગનું પેલું અહીંયા પેલું પાડે.
મહારાજ આવ્યો, મહારાજ.
મહારાજ.
પાડી એ તો લેવી કામ જાણે પાડી તા એ અભોરી હોય તારે જ લીએ,
પાડીને આગળ થોડું કંઈક ઓલું કરે ને ટ્રાય કરવી, પીએ તો
હા
અભોરી હોય ઈ જ લીએ. અહીંયા કઈ એને જાજે ને એટલે એને જાજે મોમાં લે તો ઈ લે કન્યા ઉતરે જાઉં હી.
આ લઈ લીધું હોય તો ભારી કામનું થયા, આ હાંસવેન રખાય.
પીએ ગો.
પીએ ગો.
જે છે તો કઈ
કઈ ને કામ છે. હા, જરાક થોડું નહીં થાય.
ભરવું ને આજે થોડોક પીવરાવીએ કે નહીં?
અડધો લીટર જે પીવો, વાંધો નહીં. મેળી મેળી તો જ આવે, બાકી તમે વડું થવા દો એટલે કઈ મેળી ના આવે. બસ બસ બસ, થઈ જાજુ થઈ જાય પાછું હાંજવી હોય તો જાય પાછું.
તો થોડાક ડોફા ઓલા હે ઉતારે દેવા, ત્યાં જરાક ઓલું થઈ જાય.
હા, પછી ઈ એક રીતે ટાઢારી હારી હો, ટાઢારી એવી.
ભરાય નહીં આખી.
ટાઈગરિયા, તારે પીવું દૂધ?
આજે હવે હું લેતી જાય યાદ નાખવાનું બાકી.
હા, એમ. આ જો બિનભાઈ, બિન આવી ભાઈ ની જોવા તો અમારે આવે એવું કામ કેવાના ખીરાના પેડા છે.
ખીરાના પેડા.
હા, બરાઈ ની પાઈ પેડા કઈ બરાઈ તો હું કરે ને ઓજમાં રાખે ને.
હા, એવું જ માં ખાય.
આ ઓજમાં નહીં પણ આણી એટલું કરે ને પછી આમાં ખાંડ નાખે ને આપણે પેડા કરીએ ને એવી રીતે કોરણ કોરણ પેડા જેવું થઈ જાય.
હા, પેડા જેવું થઈ જાય કોરાડું કોરાડું. અમારે ખાવું તા કે નહીં ખાય કોઈ દી, ને જ બનાવું તા કે ખાવું બનાવું.
ખાવા અટાણે બપોરે
પરતાપું ખાવું આપણે ન ભાવે.
હું ખાય, મારે ખાવું.
જો ભાવે તો એવું કઈ ને તો જે રૂંઢે બેહું ઈ તો કીરું જાય.
તમારી એને વિડીયો ઉતાર લે, પછી ઓલી ભેંસે મકોટું નાખે ને મકોટું ખાવું ગમે ગમે એમાંથી રોકી જાય.
હા હા, આ તો આગળ થઈ જાય છે, ખાવા માંડે.
હા,
ખાંડ નાખેલી એટલે ઘડીક વાર હલાવીએ એટલે પેડા.
હેના ત્યાં તો લોયાના કઈ તારવે તારવે ને ભરે ને નાખજો.
હા
ઓલું ધોઈડવાથી નહીં બહુ ઉપર ઉપર હુકલ હુકલ ઓલીઓની આ કમાઈમાં નાખી દીજે ને ખંડવા જહે બધી ખાવા.
હા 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 હા, માવો જઈ ઓલું દૂધ ના કેટલું બારીએ તારે એટલા પેડા થાય.
સારા થાય. હા, માવા વાળા વધારે.
હા, તો વાગ્યા હાથ, હાથને માથે થઈ ગયું. ભેહું બેહું દવાઈ ગયું, પાડડાને પીવરાવાઈ ગયું. અટાણે હાંજનું પણ પાડે તો સુપામાં પીએ લીધું ને પાડી તો ધાવે જ, પણ પાડીને ટ્રાય કરીને સુપામાંથી તો એણે ન પીધું. સુપાની એવા નથી નથી તો એ ભૂખી રાખે ને પીવરાવીએ ને તો થાય. બાકી પાડાને તો પેલી દાણે જોતું હવે બપોરે પીવરાવ્યું તો એમાં જ અટાણે એમાં પીવરાવ્યું તો એને તો બેઠા બેઠા સૂપો લઈ લીધો ને ભેહોને નાખી દીધું. દૂધ વાળા થોડાક ઠામ થયા હતા ને એ ધોવે નાખ્યા. જો થોડાક પડ્યા સૂપો ને બધાય.
બધું કમ્પ્લીટ થઈ ગયું. ને હા, જો વીડિયો ગમ્યો હોય ના ને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ના તો જરીક સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને વીડિયો ગમ્યો હોય ના તો લાઈક પણ આપી દીજો.